ગાંધીનગરમાં સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજના સભ્યોએ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને રજૂઆત કરી. ધારાસભ્ય વલ્લભ કાકડિયાએ જણાવ્યું કે ગામડામાં રહેતી દીકરીઓને મુસ્લિમ યુવાનો ભ્રમાવીને ફસાવી લેતા અને બાદમાં લગ્ન કરી ફસાવે છે. તેમણે મા બાપની સહમતિ વગર લગ્ન ન કરવા માટે કાયદો બનાવવાની જરૂરિયાત દર્શાવી. વધુમાં કહ્યું કે સરકાર એવો કાયદો બનાવે કે લગ્ન પહેલા માતા પિતા માટે અનિવાર્ય સંમતિ લેવી ફરજિયાત બને. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને આ મુદ્દા અંગે રજૂઆત કરવામાં આવી હતી અને બંને તરફથી યોગ્ય પગલાં લેવા ખાતરી અપાઈ છે.
મેં રજૂઆત ગઈકાલે મુખ્યમંત્રીને પણ કરી હતી, આજે હર્ષ સંઘવીને કરી હતી કે ભાઈ જે મા બાપો ગામડામાં રહેતા હોય, દીકરીઓને શહેરમાં ભણવા મોકલે છે, શહેરમાં અમદાવાદમાં આવતા હોય, સુરત આવતા હોય કે જ્યાં ત્યાં એને કોલેજમાં એડમિશન મળે ત્યાં મોકલતા હોય, પછી ઘણા આજે રોમિયો ફરતા હોય છે સાચા ખોટા, જે ખરેખર પોતે પોતાના ધંધોય ન કરતા હોય કાં તો માગીને ગાડી લઈને ફરતા હોય અને આ દીકરીઓને ફસાવી અને જે લગ્ન કરે છે ભગાડીને, એના અનુસંધાનમાં અમે સરકારમાં રજૂઆત કરી. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને કરી છે અને આજે ગૃહમંત્રી સાહેબને અને ડેપ્યુટી સીએમને પણ રજૂઆત કરી કે ભાઈ આ મા બાપની સંમતિ લેવી જરૂરી છે. કોઈ પણ દીકરી જ્યારે દીકરી વીસ વર્ષ પચીસ વર્ષ એને પાળીને મોટી કરી હોય અને પછી ગમે ત્યાં ભાગી જાય અને પછી જ્યારે પોલીસમાં ફરિયાદ થાય, પોલીસમાં મળવાનું થાય તો હું ઓળખતી નથી, આવા પ્રસંગો બનતા હોય છે.
એ હા, આ બીજો ઊંચો એક કરો.
એટલે મેં રજૂઆત કરી કે ભાઈ કાયદો બનાવો અને મા બાપની સંમતિ લઈ અને ભલે એને દીકરીને જ્યાં લગ્ન કરવાના કરે પણ મા બાપની સંમતિ હોય એ સંમતિ લઈને જ લગ્ન થાય એનું રજીસ્ટ્રેશન કરવું એવું અગાઉ બીજા અગાઉ પણ સમાજે રજૂઆત કરી હતી, અમે પણ રજૂઆત મેં રજૂઆત ગઈકાલે મુખ્યમંત્રીને પણ કરી હતી.